યાત્રાધામ અંબાજી વિશ્વભરના શક્તિ ઉપાસકોનું આસ્થાનું કેન્દ્ર છે અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભાવિકો માટે મોહનથાળ પ્રસાદનું નિર્માણ અને વેચાણ કરાય છે. વર્ષ દરમિયાન આશરે એક કરોડ પચીસ લાખ મોહનથાળના પેકેટ્સનું વેચાણ થાય છે, જે ભાવિકોમાં અત્યંત લોકપ્રિય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રસાદની ગુણવત્તા અને સ્વચ્છતા જાળવવા માટે વિશેષ કાળજી લેવાય છે. આ પ્રયાસોને ધ્યાનમાં રાખી Food Safety and Standard Authority of India દ્વારા અંબાજી મંદિરને ઈટ રાઈટ પ્રસાદ પ્રમાણપત્ર અપાયું. આ પ્રમાણપત્ર દર્શાવે છે કે મંદિર દ્વારા બનાવવામાં આવતો પ્રસાદ એફએસએઆઈના તમામ માપદંડો, જેમ કે ખાદ્ય સુરક્ષા, સ્વચ્છતા અને ગુણવત્તાના નિયમોનું સંપૂર્ણ પાલન કરે છે.
આપણે લગભગ એવરેજ ઓન એન એવરેજ લગભગ સવા કરોડ પેકેટ દર વર્ષે આપણને આપણે મંદિરના માઈ ભક્તો પ્રસાદ લેતા હોય છે. ભાદરવી પૂનમ, એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ વખતે મોટી સંખ્યામાં માઈ ભક્તો આવે છે, એટલે એ પ્રસાદનું વિતરણ વધારે થાય છે. અને લગભગ ઓન એવરેજ સવા કરોડ પેકેટ વર્ષે આપણે એના એનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે છે.
અમે લોકો મુંબઈથી આવ્યા છીએ, શીતલનગરના રહેવાસી. દર વખતે અમે લોકો સાત જણા આવીએ છીએ, દર્શન કરીએ છીએ અને પ્રસાદ લઈ જઈએ છીએ, જેની ગુણવત્તા ખૂબ સરસ છે. અને હમણાં જે જાણ થઈ અમને કે આ પ્રસાદ છે એ એને હવે એફએસએઆઈનું પણ સર્ટિફિકેટ પ્રમાણપત્ર મળ્યું છે, તો બહુ જ ગૌરવની વાત છે.